આજનો દિવસ છે એ અમારા માટે ખૂબ ખુશીનો દિવસ છે, સાથે દુઃખનો પણ દિવસ છે. આજે જે દેશ માટે જેને પોતાની પ્રાણની આહુતિ આપી અને જે વીરગતિ પામ્યા છે એમના પરિવારોને પણ અમે બોલાવ્યા છે અને જે સૈનિકો જે દેશ માટે ખપી ગયા છે, પોતાના લીલા માતા હોમરૂપી હવનમાં હોમી દીધા છે, એવા શહીદોને આજના કારગિલ વિજય દિવસ ઉપર અમે એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા આવ્યા છીએ. આપ જોઈ રહ્યા છો જે અમારું શહીદ સ્મારક છે એમાં ત્રણ અમારા જે જામનગરના શહીદો છે એમને એમના પરિવાર દ્વારા અને અમારા હાલાર જિલ્લા માજી સૈનિક મંડળના તમામ સભ્યો દ્વારા એમને એમને તહે દિલથી, સાચા દિલથી અમે આજે શ્રદ્ધાંજલિ અર્પિત કરી. અને આ લડાઈ છે એ ઓગણીસો નવ્વાણુંમાં ત્રણ મે થી આ લડાઈ ચાલુ થઈ હતી અને છવ્વીસ જુલાઈ ઓગણીસો ને નવ્વાણુંમાં આ લડાઈ પૂરી થઈ. હિન્દુસ્તાનના ઇતિહાસમાં ચોર્યાસી દિવસ આ કારગિલ લડાઈ હાલી. એમાં તેર પોસ્ટો હતી, જે તેર ચોકીઓ હતી, જે પાકિસ્તાનના નાપાક ઈરાદો ઘૂસપેટિયાઓ જ્યારે ઘૂસણખોરી અને ઘૂસ્યા હતા એને અમારા ભારતીય સેના સેના દ્વારા એને ખદેડવામાં આવ્યા, એને મારી નાખવામાં આવ્યા અને અમારા સૈનિકોએ એક જે પરાક્રમ કર્યું છે એ પૂરા વિશ્વમાં આવી સેના ક્યાંય પણ જોવા ન મળે. અને માત્ર જેટલી પોસ્ટ બધી કેપ્ચર કરેલી હતી પાછી બધી મેળવી લીધી. એમાં Kargil, Kargil hill, Tiger hill, Batalik, Dras, Moscow ઘાટી, પંદર પાંત્રીસ, ઓગણચાલીસ ચાલીસ, વીસ પંદર આવી તેર પોસ્ટો હતી. તમામ પોસ્ટો કેપ્ચર કરી અને આ જે રણબાકુરાઓ એમાં જે દેશ માટે જે જવાન, જેસીઓ અને ઓફિસરો એમાં પાંચસો ને સત્યાવીસ દેશ માટે પોતાને વીરગતિ પામ્યા અને તેરસો ને સડસઠ એ જવાનો ઘાયલ થયા. આજે અમે તે બધા જવાનોને પણ યાદ કરીએ છીએ. અને આપ જે આ બોડી સંખ્યામાં અત્યારે અમારા માજી સૈનિકો, હાલાર જિલ્લા માજી સૈનિક મંડળના સભ્યો છે, એક એક સભ્ય અમારા એ એ સમયમાં લડાઈ લડી લડેલા છે, પણ એમનું સૌભાગ્ય કે આજે એ અત્યારે હયાત છે, જે એની સાથે જે હતા એ હયાત નથી, એટલે બધા ભેગા થઈ આજે અમે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. ભારત માતા કી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.